નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખ, વાવ, બનાસકાંઠા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સંદેશ અમારો, સમય તમારો. જોતા રહો અમારી ચેનલ.
હું માનું છું ત્યાં સુધી જે આ જમ્મુ અને કાશ્મીર એટલે પહેલગામમાં જે ઘટના બની એ ત્યાંનું બીએસએફ કે ત્યાંની સુરક્ષા એજન્સીઓ, બનાસકાંઠામાં આપણી બીએસએફ ઇન્ટરનેશનલ બોર્ડર છે. વારંવાર મારે પોતાને પણ જવાનું થાય છે. એ દિવસે મારી કલેક્ટર જોડે પણ વાત કરી હતી, મીડિયાના માધ્યમથી પણ વાત કરી હતી અને હું માનું છું ત્યાં સુધી બનાસકાંઠાની જે સરહદ છે એ સુરક્ષિત છે. એ ક્યારે એવી ઘટના બની નથી અને ક્યારેક એ પ્રકારની કોઈ પણ વાત પણ આવી નથી. આશા રાખીએ કે જે રીતે બનાસકાંઠાની સીમા સુરક્ષિત છે એવી ને એવી ઓલ ઇન્ડિયાની તમામ જે સીમાઓ છે એ સુરક્ષિત રહે અને આપણા દેશના નાગરિકોનું પ્રોટેક્શન ને એક સુરક્ષા જળવાઈ રહે. ધન્યવાદ.